પોરબંદર ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શિવસેના દ્વારા પણ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પોરબંદર ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની જિલ્લાભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહારેલી સહિત અનેક કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે જિલ્લા શિવસેના દ્વારા પણ પેરેડાઇઝ ફુવારા સામે આવેલા મહામાનવ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં શિવસેનાના જિલ્લા પ્રભારી નારણભાઈ સલેટ, જિલ્લા પ્રમુખ દિલીપભાઈ મશરૂ, જિલ્લા ઉપપ્રમુખ ભગવાનજીભાઈ ચાવડા, પોરબંદર તાલુકા ઉપપ્રમુખ મગનભાઈ બામણિયા, પોરબંદર તાલુકા પ્રમુખ ભરતભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી હિતેશભાઈ વાજા, રાણાવાવ તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ વાઘ, સિંગરખિયા હરીશભાઈ અને પાંડાવદરા ગોપાલભાઈ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ બાબા સાહેબ આંબેડકર સાહેબનો જન્મદિવસ નિમિત્તે અમે શિવસેના પોરબંદર તરફથી હારતોડા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.